I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આપ તો ખ્રિસ્ત છો, માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ. સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય આઠ, કલમ સત્યાવીસથી તેત્રીસ. ઈસુ અને તેમના શિષ્યો કૈસરિયા ફિલિપી તરફના ગામોમાં જવા નીકળ્યા. રસ્તામાં ઈસુએ શિષ્યોને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? તેઓએ કહ્યું, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કેટલાક કહે છે કે કોઈ પૈગંબર. પણ તમે તમે શું કહો છો? હું કોણ છું? ઈસુએ પૂછ્યું. પિતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો. પછી તેમણે શિષ્યોને સખત તાકીદ કરી કે મારે વિશેની આ વાત કોઈને કહેશો નહીં. પછી તેઓ તેમને સમજાવવા લાગ્યા કે માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે. તેઓ સ્પષ્ટ શબ્દોમાં આ બધું કહેતા હતા ત્યાં પિતર તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપવા લાગ્યો. પણ ઈસુએ ફરીને શિષ્યો તરફ જોઈને પિતરને ઠપકો આપતા કહ્યું, દૂર હટ શૈતાન, તું દુનિયાદારીની દ્રષ્ટિએ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી. આ પ્રભુની વાણી છે. આપ તો ખ્રિસ્ત છો, માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ. વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પૂછે છે કે લોકો મારે વિશે શું કહે છે? ત્યારે પિતર જવાબ આપે છે કે પ્રભુ, આપ તો ખ્રિસ્ત છો. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણને સમજાવે છે કે માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ, તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે ફરી પાછા સજીવન થવાનું છે. આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓ, ચડતી પડતી કે દુઃખોમાંથી આપણે હતાશ થઈ જઈએ છીએ, આશા રાખતા નથી. પણ પ્રભુ ઈસુ ને જોઈને આપણને એક નવી આશા, એક નવો હકારાત્મક અભિગમ મળે છે.
આપણે આશા તરફ જીવન વાળી એ પ્રમાણે જીવન જીવતા શીખવાનું છે. આજે બે દ્રષ્ટિ આપણને દેખાય છે, એક તો ઈશ્વરની દ્રષ્ટિ અને એક માણસની દ્રષ્ટિ. આપણે સૌ માણસની દ્રષ્ટિએ જોઈએ છે, દુનિયાદારીની દ્રષ્ટિએ જોઈએ છે, પણ પ્રભુ ઈસુની દ્રષ્ટિએ જોતા નથી. આપણે બધું બહારથી રળિયામણું લાગે છે, પણ અંતર આપણે જોતા નથી. તો આપણે અંતરને તપાસીએ, આપણે ઈશ્વરની દ્રષ્ટિએ જોતા શીખીએ. અને મારે પોતાને વિશે પ્રભુ ઈસુ કોણ છે એ આપણે પોતે જવાબ આપવો રહ્યો. તમારે માટે પ્રભુ ઈસુ કોણ છે?
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.